હાલો કે તમે નાવા. હાલો ભાઈ, આજે અમારે અહીંયા બહુ વરસાદ પડી ગયો છે. આપણે નાવા જઈ છીએ. અરે ખેતર તાપડાની જરૂર પડે એટલે તાપડું ધોવું પડે. શું ધોવું તમારું? ધોઈ નાખ્યું તાપડું એવું. આ નાવું? હા, નાવું છે. હાલે હું લેતો, હાલે હું લેતો. આમ કે ના વાને શું જવાનું છે? ઓય, હું છે? આયા ઉપર, આયા આયા બંબે બંબે રસ્તો ખરાબ છે. મજા આવી છે કે નાવાની? બ એ અહીંયા ઘરમાં પાણી જાય, ઘરમાં જાય.
જો અહીંયા પીવાય આમ કરીને.
માથું બળી દે, માથું બળી દે, માથું આમ. હા, વાહ વાહ, જા હવે ઓલા પણ પાણી પીરું ના આવી થયા જા. ઓલા પણ કેટલું પાણી ભરાઈ ગયું? ના, આગળ ડેટકો છે ભાઈ, ભાઈ કાંઈ નથી, બીકણો છે આવ. હે, નાવાનું છે કે હજી? હાલ હાલ, આમ બહાર નીકળ. હાલ ભાઈ હાલ, મજા બગડી જલી છે એક તો.
આગળ જા ને, ખબર પડે. ચાલ્યું લઈએ જા, આગળ જા, આગળ મજા આવશે. શું છે, વરસાદ આવ્યો કે?
હા
હે, નાવાનું છે હજી?
હા,
બસ શેડા આવ્યા તો એનું શું કરવાનું? હે હે,
નાવાનું છે આવા પાણીમાં
આ તો ગંદુ પાણી છે,
નાવાનું છે,
ગંદુ પાણી છે.
નાવાનું છે.
ડેટકા ન હોય આમાં?
ભલે દેડકા ફેટકા હોય, હું દેડકા ને ખાઈ જાઉં.
તો તો બહુ સારું.
har har mahadev. અમે લઈ નાખ્યા છે વરસાદમાં લુગડા બુગડા બહુ લઈ રાખ્યું છે. નાઈ તૈયાર થઈ ગયા છે. હવે ખાવાનું છે. ખાવા હું છે ને વિડીયોમાં બતાવી દે. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો.
બસ એટલું જ કરવાનું છે.
હા,
નહીં નાખો, નહીં નાખો, મજા આવી જાય.
હે હા હા.
હવે દવા પીવાની ને?
હવે ફૂટબોલ રમવાનું છે, ફૂટબોલ.
હે, ફૂટબોલ, ફૂટબોલ રમતો તો સારું કહેવાય ને.
હો, ઉલેર મૂકતા હું
કઈ જગ્યાએ
મૂકી આવો છું. આવો બોલો.
પાર્કિંગ કરી જાય બુલેટ?
બપોર થઈ ગયો છે. અમે જે બે વાગે ગયા જમવા.
હા,
અમારા ઘરે એટલું જમવાનું છે. સેવ ટમેટા છે, ઉખડી છે,
કેટલું છે? ડાંભાનું શાક છે.
ડાબો છે, દૂધ છે,
પછી પછી
ઉખડી છે, ફ્રાય છે, રીંગણા છે, ભાત છે, ફ્રાય છે, રોટલો છે.
તો એટલું બધું વસ્તુ છે હે?
હા
મને આપવાનું છે કે કઈ?
હા હા, બધા ખાવા.
હાલો બધા ખાવા.
એ એ હા, આય. એ તો ભાઈ આપણે બપોરે હુઈને જાગી જશી. હા ભાઈ, જો જાગી જાવ હુઈને. હે તો ભાઈ આપણે છોકરા રમાડવાની ડ્યુટી આવી છે આપણી પાસે. તારે કઈ ડ્યુટી છે? રખડવાની કે ભર કે ભરવાડની ઘરે જવાનું છે રમવા, હિસકા ખાવા?
ખાવાની.
તો ભાઈ અમારે છે કીટું છે ને, બહુ છે ને ભોળા દાદા ભોળા દાદા કરે છે. કેમાં જવાનું છે?
હે,
કેમાં જોવા? રાયલ કરી દઉં
આવો.
હું. પેલા કેટલી કેટલા વિડીયો જોઈ મને કે?
ત્રણ ચાર
ત્રણ ચાર પાંચ
એટલા જ જોવાના.
છ.
પછી તું બબે ત્રણ ત્રણ કલાક જો, એમ ન હાલે. આંખો વી જાય ખબર ને પછી.
ભલે વીસ.
કેમ
એ કે ટીવીમાં ન લઈ તો ફોનમાં લે.
એવું ના, ફોનમાં નહીં, બધામાં વી જાય.
ટીવીમાં
તો કરી દઉં, જો કરી દઉં.
કેમ ધમડું
ઘોડે એમ ગણીને જોવાનું છે, ઘોડે એમ ગણી ગણીને જોવાનું છે.
કે
હે જાય છે નાળિયેર સોરવા. ઠેલો બતાવો, ઠેલો. જો ભાઈ, કોકની વાડીમાંથી નાળિયેર પીવાની મજા જ કઈક અલગ છે.
સાચી વાત છે.
જો આવા વાડી વાડી વાળા વિસ્તારમાં આપણે અહીંથી લેવાના છે.
લોકેશન છે.
આ જો ઓલી વાડીઓ બતાવીને નાની ઉપાડી લઈએ. શું કેવું?
ગાય ઘટે નહીં હો બહાર. ગિલાસો.
તો ભાઈ આપણે દેરાવાળા દાદા આવ્યા હોય ને હનુમાન દાદાને પગે ન લઈ જાય એવું બને જ નહીં. પગે લાગી લઈએ. શું કેવું?
વેગી થતી નાખેલું છે ને.
હે
મીંદડું બીંદડું ગળી ગયું.
તો ભાઈ નાળિયેર ઉપાડી લીધા છે, હવે ખાલી પીવાની વાર છે. નાળિયેર દેખાડો ભાઈ, કેવડા છે?
આવું નાળિયેર તમે તમારી જિંદગીમાં નહીં જોયું હોય. જોઈ લો.
કુમડા જેવડા નાળિયેર હો, કુમડા કરતા મોટા નાળિયેર.
એક પીવો એટલે જન્નત યાદ આવી જાય.
ગારો ખોંદીને પોગી ગયા આપણે કા નાળિયેર પીવા.
નાળિયેર પીવા.
મહેશભાઈ ડાભી હો, મહેશભાઈ ડાભી ની વાળી. હાલો મહેશભાઈ, હાથ છોકરી જવું. ચલો ભાઈ, આપણે કઈ જંગલમાં જતા એવું લાગે છે.
હમ
તો શું કેવું, આપણી પાછળ એક કૂતરો આવે છે, જોઈ લો,
કાંઈ ઘટે નહીં. સાથીદાર છે આપણો.
સાથીદાર છે ધ્યાન રાખવા માટે કે ગેરોડા બેરોડા આવે ને તો વહી જાય એમ.
હમ આવી મોજ તો ભાઈ ગામડામાં જ આવે હો.
હા, ગાવ આવી મોજ ગાય લેવી તો ગામડામાં આવવું પડે. હા રાકેશભાઈ કે એમ.
સિટીમાં તો કાંઈ છે નહીં.
હવે ગોલું
વ્યસ્ત છે અત્યારે હાલવામાં ફૂલ.
ગોલો આ બાજુ એ તો દીકા, આ બાજુ. વાહ વાહ, મજા આવ્યા છે ભાઈ, મજા. ઓહો, કંઈક લેતા હોત તો સારું હોત. હાલો એક
ના ના એમ જોઈને ના.
પપ્પા નામ બહુ છે, આમ બહુ.
લફરે છેલ્લું પગ
વળ ચડાવી ચડાવી નહીં તૂટે, કેમ લાગે?
એમ જ તોડવા પડ્યા, નકર માથે ચડવું પડે. આમ
હાલો બીજું. હાલે રેડી થઈ ગયો હું. બોકરી કેમ લાગે? પોરો ખાવો પડશે.
પોરો ખાવો જ પડે ને આમાં.
હા,
ઓલો આગો છે ને,
હા, એ આખો છે. હા, હાલો રેડી. ત્રણ પડ્યા છે ભાઈ. બંદો એકવાર હાય કરી દે. ઓ મરદ નો ફાટ્યો હો ભાઈ. જો ભાઈ કલે જાવ, આને કહેવાય નાળિયેર. જે ઉપર ચડે ને એને તો બહુ ભાવે.
સાચી વાત છે. બતાય બતાય, ફૂલ મહેનત હો ભાઈ.
મહેનત નું પાણી કહેવાય ભાઈ.
કેવો હોય તો આવો એને.
પીવા હોય તો આવી જજો. એક નાળિયેર કેટલાનું ભાઈ મહેશભાઈ? એક નાળિયેર નો ભાવ?
એસી રૂપિયા ભાવ છે. સિટીમાં વેચવા જાવ તો દોઢસો રૂપિયા ભાવ લે.
ભાઈ આ નાળિયેર ની અંદર છે ને, આ નાળિયેર ખાવ ને તો તમારા શરીરમાં સોનું જાય છે. કેમ કે આ અમારા મહેશભાઈ ડાબીની વાડી છે એટલે.
એકેય પ્રકારનો રોગ ન. હા
નંબર આવી જાય.
ભાઈ શું છે બીજું આપણે વાડીએ?
પપ્પા આયા ગયા.
આમળા
આમળા હો ભાઈ, આમળા કેવા લાગે?
આમળા ખાટા મીઠા.
તો વાંધો નહીં. હાલો હાલો.
હાલો વહી આવો. જો ભાઈ, આમળા અત્યારે ફૂલ આવી ગયેલા છે.
બતાવો બતાવો, લૂમ બૂમ બતાવો. સેહત માટે એક નંબર, એક નંબર હો.
જોઈ લો આમ, જોઈ લો આમ, જો ભાઈ આમ
ઓહો, લુમડા ને લુમડા છે હો, તમે જોઈ લો
જો તમે અહીંયા વી આવો આમ જવો.
જોઈ લો ભાઈ.
આવો લાભ લેવો હોય તો ગામડામાં આવો ભાઈ.
હું કહો
લાભ લેવો હોય તો ગામડામાં આવો એમ.
બધે પાણી,
તો વાંધો નહીં.
બધે પાણી, પણ અમારી ઝૂંપડીમાં પાણી નહીં હો બાપુ ભાઈ.
Desi ઝૂંપડી હો પણ.
આ કૂતરો છે એ ખુફિયા માણસ છે. શું કેવું?
હમ બરોબર છે.
આ ઇલાકાનો છે ને મેન માણસ કૂતરો છે એ, જો તમે જોઈ શકો, જાસૂસ છે.
જાસૂસ છે જાસૂસ.
ગમે કોઈક નવું આવ્યો એટલે ભાઈ ભાઈ ભૂકા બોલાવી દે.
બાકી પગ નો મૂકવા દે હો.
હાલે તમે, હાલે હાલે
<laughs> આવ્યો હો ભાઈ, આવ્યો.
હાલે હાલે હાલે.